કાગડાપીઠના બહેરામપુરા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો, જેમાં મરણ જનારનું નામ છે નીતિનભાઈ અશોકભાઈ પટિયાર, જેઓની ઉંમર આડત્રીસ છે, જે સાકરચંદ મુખીની ચાલીમાં રહે છે અને ટેમ્પો ચલાવવાનું કામગીરી કરે છે. તેઓની હત્યા થયેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો પંદર બે, ચોપન તથા જીપીએફની કલમ એકસો પાંત્રીસ ઓબ્લિક એકના ગુનો કલમ અનુસંધાને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસની ટીમે જે આ ગુનામાં બે આરોપી હતા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીના નામ છે કિરણ રમેશભાઈ ચૌહાણ, ઉંમર ચાલીસ, છૂટક મજૂરી કરે છે, અને ગિરીશ ગણપતભાઈ સરગરા, ઉંમર પાંત્રીસ, જે ટેમ્પોની કામગીરી ચલાવવાની કામગીરી કરે છે. તેઓની તાત્કાલિક અસરથી ધરપકડ કરીને આજે મર્ડર કરવામાં આવેલો હતો તેના આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ કારણ એ હતું કે જે આરોપી છે તેમના પત્ની સાથે આડા સંબંધ હોવાનો આરોપીને વહેમ હતો. તે અનુસંધાને જે મરણ જનાર નીતિનભાઈ અશોકભાઈ પટિયા છે તેઓનું મર્ડર કરવામાં આવ્યું હતું.
હત્યા કયા સંજોગોમાં થઈ હતી? પહેલા બોલાચાલી થઈ, છરી મારવામાં આવી, કેવી રીતે અને બનાવ બાદ આરોપીઓ ક્યાં ભાગી છૂટવાનો પ્રયત્ન કર્યો?
જે આ કામના આરોપી છે કિરણ રમેશભાઈ ચૌહાણ તથા ગિરીશ ગણપતભાઈ સરગરા, તેઓ દ્વારા તેઓને એવો વહેમ હતો કે કિરણભાઈની જે પત્ની પત્ની છે તેઓની સાથે આ જે કામના મરણ જનાર છે તેઓને આડા સંબંધ હતા. તે જોતા તેઓ સાથે પ્રાથમિક બોલાચાલી કરીને ત્યારબાદ છરીનો ઘા પેટના ભાગમાં જે મરણ જનાર છે તેઓની હત્યા કરવામાં આવી.
આરોપી કે આરોપી કે મૃતકનો કોઈ ગુનાહિત બેકગ્રાઉન્ડ ઇતિહાસ?
કિરણ રમેશભાઈ ચૌહાણ છે તેઓના વિરુદ્ધ પ્રોહિબિશનના ત્રણ ગુના નોંધાયેલા હતા અને ગિરીશ ગણપતભાઈ સરગરા અને દેવા નામના વ્યક્તિ છે તેઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલ છે નહીં.